ભાનુશાલી મહિલા મંડળ માંડવી દ્વારા ભવ્ય ફનફેરનું આયોજન કરાયું. ભાનુશાલી મહિલા મંડળ માંડવી દ્વારા સ્ત્રીઓની અંદર છુપાયેલી પ્રતિભાને ઉજાગર કરવા તથા રસોડાનું સ્વાદ બજારમાં લાવવાના ઉમદા હેતુથી ફનફેરનું આયોજન કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં માંડવીના સ્વાદપ્રિય લોકો આ ફનફેરમાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ભાવનાબેન ભાનુશાલી, હું મહિલા મંડળની પ્રમુખ છું. આજે અમે અહીંયા ફનફેરનું આયોજન કર્યું છે બધી સમાજની મહિલાઓ થઈને. એમાં અમને ભાનુશાલી સમાજના, ભાનુશાલી મહાજનના જયેશભાઈ ને યુવક મંડળના મનોજભાઈ ને બધા ભાઈઓનો સાથ સહકાર છે અમને. આજે અહીંયા અમારી 15 વાનગીઓ છે. આમાં વિવિધ આઈટમ છે બધી. સૂપ, કોઈએ સૂપ બનાવી છે, કોઈએ ગુબીત બનાવી છે, કોઈએ સમોસા ચાટ છે, સૂપ છે, ગાર્લિક બ્રેડ છે, ગેમ ઝોન છે.
ફનફેર એટલે આનંદ મેળો. આનંદ મેળાનું આયોજન આનંદ કરવા માટે જ કરવામાં આવ્યું છે અને આ આનંદ મહિલાઓને તો વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી અને ખવડાવવામાં આનંદ આવતો જ હોય છે અને અહીંયા ખાવાવાળા બધા લોકોને પણ ખૂબ આનંદ આવશે એવી અમને આશા છે કે અમારા જે 15 સ્ટોલ છે એમાં ગેમ ઝોન પણ છે, બાળકો પણ એમાં બહુ ખુશ થશે અને વિવિધ પ્રકારની વાનગીઓ છે, જેથી ઘરમાં જ્યારે એક મહિલા વાનગી બનાવે તો ચાર લોકો ખાય તો એને બહુ ખુશી મળે, તો અહીંયા એક મહિલાની બનાવેલી વાનગી 40 લોકો ખાશે તો દરેક બનાવનાર મહિલાઓને બહુ જ ખુશી થશે એની. એટલે જે સાચો આનંદ કહેવાય એ આનંદનો હેતુ અહીંયા સર થશે. ભાનુશાલી મહિલા મંડળ દ્વારા અત્યારે અમારા પ્રમુખના નેજા હેઠળ અમે ભજનના કાર્યક્રમો કરીએ છીએ, આનંદ મેળો કરીએ છીએ, પ્રવાસ કરીએ છીએ. આ રીતે ઘણા બધા વિવિધ પ્રકારના આયોજનો હંમેશા થતા હોય છે અને બધામાં અમને અમારા સમાજ પ્રમુખ છે, જે મહાજન ટીમ છે, યુવક મંડળ ટીમ છે, એ લોકોનો પૂરતો સહયોગ મળે છે, જેથી અમે લોકો ખૂબ હોંશભેર આગળ વધીએ છીએ.
અમારા માંડવી મહાજન યુવક મંડળ અને મહિલા મંડળ વર્ષોથી સારી બધી કામગીરી કરે છે. એમાં આજે આનંદ મેળાનો ભવ્ય પ્રોગ્રામ રાખેલ છે મહિલા મંડળે ને સારો એને સપોર્ટ મળે છે. એમના આજે અમારા ઉદ્ઘાટક હતા દિનેશભાઈ, હર્ષાબેન, દિનેશભાઈ દામા, એ અમારી જોડે સાથે જ છે અને સાથે મારા તમામ ટીમ અને મહિલા મંડળ સાથે સાથ સહકાર પૂરેપૂરો આપે છે.
ફનફેરનો દર વર્ષે થાય છે અને દર વર્ષે મહિલા મંડળ એટલી આમ તૈયારી કરે છે કે અમને પણ એમ થાય કે નહીં, આવી તૈયારી દરેક જગ્યાએ થવી જોઈએ. આ લોકો બધી જગ્યાએ કરે છે એવું અમને બહુ મજા આવે છે.
જય ઓધરામ સાથે જણાવવાનું કે અમારી મહિલા મંડળ દર વખતે લગભગ 3થી 4 વર્ષથી આ પ્રોગ્રામ કરે છે અને માંડવીની સ્વાદિષ્ટ જનતા અમને ભાવભર્યું અમને આમંત્રણ અમે આપીએ છીએ અને અમારા આમંત્રણને માન આપીને અહીંયા આવે છે. રિસ્પોન્સ અમને સારો મળે છે. લગભગ 8 વાગે બધાના સ્ટોલ ખાલી થઈ જાય છે. જે 9 વાગ્યા સુધી હોય છે એ 8 વાગે ખાલી થઈ જાય છે. હું આ વખતે પણ માંડવીની જનતાને કહું છું કે બહુ મારી અહીંયા આવે અને અમારો ફનફેર મહિલા મંડળનો ઉત્સાહ વધારે અને જે જે અહીંયા આવે છે, જે જે અમને ઉપયોગી છે, એ બધાનો હું ભાનુશાલી મહાજન, ભાનુશાલી યુવક મંડળ અને મહિલા મંડળ તરફથી આભાર માનું છું.